Hello friends, good morning. તો આજે બપોરના મેં જમવામાં બનાવ્યા હતા મારા માટે ભાત, કેમ કે સવારના દાળ ભાત બન્યા હતા અને મને ખાવાની ઈચ્છા બિલકુલ ન હતી, એટલે ભાત પડ્યા હતા એ જ મેં વઘારી લીધા અને લઈ લીધી ભેગી દહીં. તો હવે બપોરનું જમવાનું થઈ ગયું છે અને સાંજ માટે ખીર બનાવવાની હતી, કેમ કે મને ઠંડી ખીર પસંદ છે, એટલે હું બપોરના જ બનાવીને પછી ફ્રીજમાં રાખી દઈશ. એટલા માટે જમી અને પછી કીધું હવે ખીર બનાવી લઉં. તો એના માટે મેં લઈ લીધી તપેલી, ગેસ કરી નાખ્યો ચાલુ અને એમાં નાખી દીધી થોડુંક ઘી, પછી નાખી દીધી સેવ અને સેવને થોડીક વાર માટે એમાં શેકી અને પછી એમાં નાખી દીધા કાજુ બદામ ને કિશમિશ. કીધું એ પણ થોડાક મસ્ત શેકાઈ જાય ઘીમાં, એટલે એનો સ્વાદ મસ્ત લાગે. અને સાઈડમાં દૂધ ગરમ કરવા માટે પણ રાખી દીધું હતું. પછી દૂધ ગરમ થઈ ગયું અને સેવ શેકાઈ ગઈ મસ્ત, એટલે દૂધ નાખી દીધું અને પછી સેવને રંધાવા દીધી. તો થોડી વારમાં સેવ મસ્ત રંધાઈ ગઈ અને ખીર બનતા વધારે વાર પણ ના લાગે, ફટાફટ બની જાય. અને હવે આમાં ખાલી ખાંડ નાખવાની બાકી હતી, પણ એ હું બધાથી લાસ્ટમાં નાખું ગેસ બંધ કરીને, કેમ કે મને બહુ જ મીઠી ખીર પસંદ છે અને એટલી ખાંડ હું નાખું અગર તો દૂધ ફાટી જાય છે, એટલે ગેસ બંધ કરીને થોડી થોડી ખાંડ નાખું. લાસ્ટમાં પછી નાખી દીધું એલચીનો પાવડર. અને પછી આજે સાંજે બનાવવાના હતા chhole bhature, તો મેં એના માટે છોલે પલાળી અને પછી આવી ગઈ હું. અને થોડી વારમાં ખીર બરાબર ઠંડી થઈ ગઈ, એટલે કીધું હવે ફ્રીજમાં રાખી દઉં, કેમ કે એકદમ ઉકળતી ઉકળતી તો રખાય નહીં ફ્રીજમાં, એટલા માટે. તો પછી બસ હવે આને ફ્રીજમાં રાખવાની છે, તો એ ફ્રીજમાં રાખી દીધી. તો હવે આજે રાતના જમવામાં બનાવવાના હતા chhole bhature. તો પહેલાં તો છોલે પલાળ્યા હતા એ જ છે ને બાફવા માટે રાખી દીધા અને પછી ગ્રેવી માટે ડુંગળી, લસણ, મરચાં, આદું એ બધું લઈ અને થોડાક તેલમાં એને થોડીક વાર માટે ફ્રાય કરવાના છે. પછી ડુંગળી મસ્ત થોડીક એમ લાગ્યું કે હવે બ્રાઉન થઈ ગઈ ત્યારે એમાં ટમેટાં નાખી દીધા, કેમ કે પછી ગ્રેવી છે ને થોડીક કાચી ના લાગે એટલા માટે હું એને છે ને આવી રીતે થોડોક કૂક કરી લઉં. અને ભટુરા માટે મેંદો લઈ લીધો છે ઈનો, અને એનો લોટ દહીંથી બાંધવાનો આવે એટલે દહીં પણ લઈ લીધી છે. અને લોટ બાંધી અને પછી આ ગ્રેવી હતી એ પીસવાની હતી, એ પણ પીસી નાખી છે. હવે પહેલાં કીધું કે પાછો જે લોટ બાંધેલો છે એને 15થી 20 મિનિટ માટે રેસ્ટ દેવાનો હોય, તો એ તો મેં ઢાંકીને સાઈડમાં રાખી દીધું. ત્યાં સુધી કીધું હવે જે શાક છે એ જ વઘારી નાખું. તો ગ્રેવી હવે મસ્ત જ્યાં સુધી ચડે ત્યાં સુધી હવે ભટુરે બનાવી નાખીએ, કેમ કે 15થી 20 મિનિટ તો થઈ ગઈ, લોટને રેસ્ટ અપાઈ ગયો છે. તો પછી મેં ફટાફટ ભટુરે બનાવી નાખ્યા અને ગ્રેવી પણ મસ્ત એમ થયું કે હવે રંધાઈ ગઈ હશે, ત્યારે એમાં છોલે નાખી દીધા, એટલે છોલે પણ તૈયાર થઈ ગયા અને ભટુરે પણ તૈયાર થઈ ગયા. તો જો, કમ્પ્લીટ થાળી થઈ ગઈ છે મારી તૈયાર. હવે મારા હસબન્ડ આવે એટલે અમે જમી લઈએ. તો આજે એ પણ વહેલા આવી ગયા હતા, તો મેં વહેલું જમી લીધું. પણ પછી જમતા જમતા યાદ આવ્યું કે ખીર લેતા તો હું ભૂલી જ ગઈ. તો પછી ફટાફટ ખીર લઈ આવી અને લાસ્ટમાં પછી અમે લોકોએ ખાધી ખીર. અને પછી આજે હમણાંથી થોડુંક ઘણું ખવાઈ ગયો હતો, તો વોક કરવાનું કીધું તો ઘરમાં વોક કરે છે. કીધું બારે આટલો મોટો આંગણો છે, બારે જઈને વોક કરો, તો કે ના, હું ઘરમાં જ વોક કરીશ. ઘરમાં પૂરી 15 મિનિટ વોક કરી એમને. તો તમને મારો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.